વાપરો છો.
શેનું?
બરાબર? આ જો ને તમે કહો કે એક એક લાખ રૂપિયા આપે ને દીકરા આમ ને તેમ ને એટલા એટલા આટલી એટલી વસ્તુ કરે છે સતુભા. તો કાંઈક તમે વિચાર તો કરો.
હું
સતુભાની સામે
મારી વાત સાંભળો જો, તમે અટાણે ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું 21 લાખ આપું તો આવા ક્યાંથી? ઈ તો સમાજ કાઢ લેવું એટલે મારે
અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. નો હોય ને તે ખવડાવીએ છીએ.
ભલે તમે ગમે એને, પણ મૂળ તો ભિખારી જ ને, એટલે અમારે એની હારે હું રાજા હારે રખડે.
અરે માતાનો માતા માતા મેલડીના ભિખારી કે તમે વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું ઉખાડી લીધો ખુખાર માં મેલડીનો. આવું બધું રેવા દ્યો તમે એમ કહું.
તમે આખી વાત સમજતા ને એ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે. એમ નહીં, તમે આ બધા.
તો કાલે એક વિડીયો મૂક્યો હતો જેમાં મનસુખભાઈ રાઠોડ અને જયવંતસિંહ જે એક દરબાર હતા તે ચર્ચા કરી રહ્યા હતા. જયવંતસિંહે એવું કીધું હતું મનસુખભાઈ રાઠોડને કે આ સત્તુ ભુવાનું કંઈક કરો અને આના કંઈક પર્દાફાશ કરો જેથી ત્યાં પબ્લિક જવાનું બંધ કરે. અને મનસુખભાઈ રાઠોડે તે રેકોર્ડિંગમાં જોરદાર ચર્ચા કરી હતી અને તે રેકોર્ડિંગ વાયરલ પણ કર્યું હતું. અત્યારે હકુભા કાઠી દરબાર જે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કહી રહ્યા છે કે તમે શા માટે એ વિડીયો વાયરલ કર્યો છે અને સત્તુ ભુવાજીના વિરુદ્ધમાં શા માટે બોલી રહ્યા છો. અત્યારે મનસુખભાઈ રાઠોડ અને હકુભા કાઠી દરબાર વચ્ચે જોરદાર ડેબિટ ચાલુ છે અને બંને જણા એવી વાતો કરી રહ્યા છે જે સાંભળીને તમે ચોંકી જવાના છો. સાંભળો આ કોલ રેકોર્ડિંગ. કોલ રેકોર્ડિંગ સાંભળ્યા પછી હકુભા કાઠી વિશે અને મનસુખભાઈ રાઠોડ વિશે અને સત્તુ ભુવાજી વિશે તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. સાંભળો આ call recording.
Hello
Hello
This call is now being recorded.
Hello,
હા બોલો.
જય મા મેલડી.
હા
બોલો બોલો, જય મા મેલડી.
મારે ન બોલવું હોય તોય બોલવું પડે.
હે?
કદાચ હું ન બોલવાનું હોઉં તો?
અરે એ તો કોઈને બી બોલવું પડે એવું થોડું છે.
એમ?
તો જય માતાજી બોલો.
જય પિતાજી.
હે?
જય પિતાજી.
જય મા મેલડી.
જય પિતાજી. બોલો, અમારે હું માન બાપ બે હોય તો જ થાય, નકર ન થાય. એટલે તમે પિતા માતાજીને માનો, હું પિતાજીને માનું.
બરાબર.
કેમ કે મા વગરનો છોકરો નો, બાપ વગરનો છોકરો આવે?
એટલે
નકરી માં હોય શું કરે?
હું તમને એમ કહું છું મનસુખભાઈ, આવડાનો નંબર આપો ને.
હમ
આવડો જે તમારી સામે જે વાત કરે છે, તમે તો માની લો કે જે એક નાસ્તિક પણ તમે વાપરો છો, બરાબર?
શેનું નામ?
આ જો ને તમે કહો કે એક એક લાખ રૂપિયા આપે ને દીકરા આમ ને તેમ ને એટલા એટલા આટલી એટલી વસ્તુ કરે છે સતુભા, તો કાંઈક તમે વિચાર તો કરો.
હું આપે મારી વાત સાંભળો જો, તમે સાંભળો, તમે હકુભા મારી સાથે, તમે અટાણે ભાડાના મકાનમાં રહ્યો છો ને તમે એમ કહો કે હું 21 લાખ આપું તો આવે ક્યાંથી?
સતુભાની સામે હું કેમ કરો છો એમ? તમારે કાંઈ સતુભાઈએ બગાડ્યું છે?
ઈ તો સમાજ
કોણ તે ભાડાના મકાનમાં રહું છું. તમે અહીંયા આવી જાઓ, આપણે તેલનો તાવો માંડવો હવા પાલી હવામાનનો, તમારા માટે હવા પાલીનો. હાલો આવો. ન કરે એ બીજા બાપનો, ન હું ભલે મરી જાઉં, હું ભલે ગમે એ થઈ જાય, અને તમે કે મને ભાડાના મકાનમાં, તમે કેટલી જોડે મને ભાડાના મકાનમાં, હું ગમે ત્યાં રહેતો, હું ભિખારી છું મારી માતાનો.
મારે તમે ક્યાં તમે ક્યાં
હાલો ને બરાબર. મનસુખભાઈ, તમે આ બધું રહેવા દો, આજે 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 રહેવા દો, તમને સાચું કહું.
હવે ભિખારી હોય એની પાસે તમારે હું કાઢ લેવું? એટલે મારે
એ બધા અમે મેલડીના ભિખારી છીએ, આમ તો રાજા જ છીએ અમે. અમે નો હોય ને તોય ખવડાવીએ છીએ.
તમે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને, એટલે અમારે એની હારે હું રાજા હારે
અરે માતાના માતા મેલડીના ભિખારી.
ભલે ગમે એના પણ મૂળ તો ભિખારી જ ને.
તમે પેલા ભિખારી જ હતા, તમે ભિખારી જ હતા, ઉકળતા તેલના તાવે નહીં, ખાલી એમને ખોટું ધૂળતા ને ઢાક વગાડતા અને નાસ્તિક પણ વાપર્યું, અને તમારું આ બધું ભાંડો ક્યાં ખોટો ખબર છે ને તમને? હજી રહેવા દે, હું તમને સાચું કહું છું.
તો કે તો કેસ થાય, એમાં બીજું કઈ ફેર ન પડે.
એમ નહીં, કેસ થાય એમ નહીં, ખોટા બદનામ નહીં થાવ. અને હજી તમને હજી સાચું કહું છું, હજી રહેવા દો એમ.
તો કે શું રહેવાય? એટલે હું તમે જ્યાં પૈકે લાગુ ત્યાં મારી લાગુ ને.
તમે પગે જો ભાઈ, તમે માનો ન માનો એ તમારો
એટલે તમે આગળ હું કીધું કે નહીં મેલડીમાં બોલો જ, એવી તમે ફરજ પાડી શકો?
અરે તમે મેલડીમાં બોલો કે ન બોલો, હાલો એ બધું છોડો.
નહીં, તમે તમારા મોઢેથી હમણાં જો આમાં રેકોર્ડિંગ છે, તમે તમારા મોઢેથી બોલ્યા નહીં કે મેલડીમાં બોલો જ, નકર જય માતાજી બોલો, એટલે તમે કોઈને દબાણ કરી શકો.
અરે હું જ કહું છું, આ તો જય માતાજી તો હવે મારી વાત સાંભળો, તમે ન બોલો તો કાંઈ તમે આવો વાત વિવાદ રહેવા દો એમ કહું છું.
મારે કદાચ ન બોલવું હોય તો મારે કદાચ કાંઈ ન બોલવું હોય તમારે ફોન શું કામ કરવો?
તમે
ન બોલવું હોય તમારે ફોન શું કામ કરવો?
તમે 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 ખોટા પછી શું છે કે ભાખર કે ખોટા ભરાઈ જાવ, રહેવા દો મનસુખ.
ભાકડકા ભરાઈ જાય તો ભાઈ મોત આવતું હોય ને આજ આવતું હોય કાંઈ આવે તેનો કાંઈ વાંધો નથી.
અરે મોત ન આવે. અમે તમે એમ નહીં, આ તમે આજે લાખોની પબ્લિક જાય છે, પછી આવડો નપાવટના પેટનો એ દરબારના પેટનો થોડો છે.
તમે
હે? એ કોના નંબર આપો તો મને નંબર આપો ને એના.
તમે સમજતા નથી. એમાં નંબર કોઈના નો, કોઈની પાસે કોઈના નો દેવા નંબર. આ દુનિયા બધાયના બધાની પાસે હોય જ અને ઈ કાંઈ કરવાનું
મનસુખભાઈ, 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 વચ્ચે તમે ઓલો વિરોધ કર્યો તો એમાં હું ઉખાડી લીધો ખુખારમાં મેલડીનો. આવું બધું રહેવા દો તમે એમ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
તમે આખી વાત સમજતા નથી. ઈ મારે સાંભળો, તમે દુકાન છે, આ દુકાન લઈને બેઠા હોય
તમે એમ નહીં, તમે આ બધા ફોનમાં પાછા ફોજદારી કરો.
તો
હું તમને કહું છું કે હવા ફોનનો તેલનો તાવો મારવો આવો.
એટલે હવે તમે મારે લા ઈ બધા
તો મને મારી માં મેલડી મારી નાખે, ઉકળતા તેલના તાવા પીનારી માતા છે, અમને ખબર છે માતા કેવી.
પીવા કરતા તેલ કાઢો ને, પીવાની શું જરૂર છે? તમે કોણ કે પીવાનું હાથે કરી?
અરે પણ ઉકળતા તેલનો તાવો માથે રેડવો છે મારે.
ઈ તો બીજાને ભરમાવા છે, એટલે ઈ તો બીજાને ભરમાવા, તેલ કાઢીને દ્યો ને.
અત્યારે જાની મસાણી મેલડી ધાર ધારા બેઠી છે, જેથી તમને ખબર છે.
એમ નહીં,
તમને હું એમ કહું છું મનસુખભાઈ, મારી વાત અરે પણ એમ નહીં, ગરમ ઉકળતા તેલનો તાવો આપણે માંડવો છે.
તેલ કાઢો ને, પીવાની ક્યાં જરૂર છે? તેલ પીવાનું યાર તમારા બાપનું છે. પણ ઈ તમારે કોને દેખાડવું છે? હું કામ સમાજને ભરમાવો છો?
પણ તમે ફોનમાં ફાંકા ફોજદારી હુકમ કરો છો એમ કહું, ફોનમાં હુકમ જ છે.
તેલ કાઢો ને, 10-20 ડબ્બા. એમ નહીં, 10-20 ડબ્બા તેલ કાઢો ને, પીવાનું તમે કોને બાપનો 10,000 ડબ્બો છે પીવું પડે?
અરે તમે ફોનમાં એમ નહીં, તમે જો દીકરા દે એક કામ કરો, તમે મોવ્યા જાઓ, તમે માન્ય દરબારમાં વયા જાઓ, સતુભા કાઠી દરબાર છે, તમે એને કહો દેવી પૂજક.
એટલે આમાં એમને તમે ને કોને બાપનો સાંભળો, તમે ને કોઈને બાપાના આમ દીધા છે તમે ગરમ તેલ પીવું? તમે ક્યાં બાપાએ સમાચાર દીધા તમે ગરમ તેલ પીવું?
એમ નહીં, તમે એમ કહો છો કે તમે દેવી પૂજક, એ દેવી પૂજક હોય તો ગમે ઈ હોય, ઈ સાચી છે. અને મા મેલડીને પસંદ કરું ત્યારે મા મેલડી માનશે.
તમે કોણ તમે કોણ બાપાના આમ દે છે તમે ગરમ તેલ પીઓ ને હાથ નાખો હાથે કરીને દોઢડીને રાવ તો હું કામ પીવા મરો છો?
અરે એમ નહીં, તમારો કેસ તમારા તેવર તો હું તમને ચેલેન્જ કરું છું. જો
તમે કોઈએ કીધું તેલમાં હાથ નાખો?
અરે હું મેકું છું, મારે
કોઈએ કીધું? એમને અમે કીધું તમે તેલમાં હાથ નાખો?
માતાનો.
એમને અમે તમે કીધું તેલમાં હાથ નાખો? વાહર રેડો ને વાહર.
આજે તમને ફોન કર્યો ને એનો
એમને તેલથી, એમને કદાચ તેલથી કદાચ હાથ પાડી લ્યો તો મને હું વાંધો? તમે કદાચ તેલથી
એમને તમારા નહીં મનસુખભાઈ, તમે દાંત કાઢોમાં, તમારા તેવર છે.
એમ નહીં, હવારે મારી સાંભળો, હવારે હું કરતા તેલથી ગાંડું થયું તો મને હું
હે આ તારે એમ નહીં, આ તમે એમ નહીં, મારી વાત સાંભળો.
હા.
હજી ખબર છે ને હું છું
તો અરે મારું ગમે એ થાય, હું તમે નથી કહું છું, પણ કદાચ ઉકળતા તેલથી હવાર સાંભળો એ ભાઈ, કોઈને ખોટકા થયા હોય સાંભળી લ્યો, હું કોઈ આ કોઈ સાંભળો, કદાચ ઉકળતું તેલ કરીને કદાચ આપણે હાથ પાણી લઈ લઈએ, મેં એવું કોઈને કીધું છે કે તમે લ્યો એમ?
એમ નહીં, સમાજ તો સમાજ આજે તમારા સમાજમાં બધા નોખા નોખા પડી ગયા.
મેં તમને કીધું તમે ઉકળતા તેલમાં હાથ લ્યો?
એમ નહીં, તેવર હોય તો આવી જવાનું ને. આ તો માં મેલડી છે અને તમે ધૂળતા પણ તમે ગાંઠિયા વગાડતા અને જ્યાં તમારી માં મેલડી બેહાડીને તમે મેલડીના ફળા નાખ્યા ને, તમે મેલડીના ફળા ક્યાં નાખી દીધા ને?
એની વાત જ નથી આવતી આમાં દેવની વાત નથી આવતી, ઉકળતા તેલની જ વાત આવે. એમ નહીં, તમે ઉકળ, આમાં દેવની વાત જ નથી આવતી. આમાં સાંભળો, તમે ને કોઈ સાંભળો, તમે સાંભળો, તમે કોઈ કીધું તમે હાથ નાખો એમ?
તમે જ્યાં મેલડીના ફળા નાખી દે, મારી વાત સાંભળો, તમે જ્યાં મેલડી ફળા નાખ્યા ત્યાં તમારી હારે બનાવ હું બન્યો તો ખબર છે ને?
તમે કોઈ દેવનું કહે છે તમે હાથે કરીને હું કામ મેલડી બહાર પાડો?
એમ નહીં, જ્યાં મેલડીના એમ નહીં
તમે કોઈએ કીધું? તમે કોઈએ કીધું તમે મેલડી બતાવો, તમે ઉકળતા તેલમાં લ્યો, તમે વાહન રેડો, તમે એવું કોઈ કહે છે તો તમે બતાવો છો?
અમારી માતાને તાવો થાય છે. તમારી હારે જ્યાં મેલડીના તમે ફળા ફેંકી દીધા ને ત્યાં તમારા હારે હું છું તો ખબર છે તમને?
કોઈ બીજી વાતો, મારી વાતો કરો. મારે ઘરે હું જે કરતો હોય, મારે ઘરે હું ફળા નાખી આવું, જે કરું મારો પોતાનો પ્રશ્ન.
મનસુખભાઈ, આ બધો એમ નહીં, તમે સમાજમાં તમે ફેર માટે ગુરુ છો એમ કહેવાય.
કોઈ સમાજની વાતો કરો માં, તમે તમારા પૂરતી જ કરો, આપણે આપણી કરો. કોઈ સમાજે તમે કીધું
તો પણ એમ નહીં, તો પણ એમ નહીં, તો માં મેલડીનો સતુભાનો વિરોધ હું કેમ કરો છો એમ કહું?
હું સતુભાઈ ક્યાં તમારા માસી ભાઈ છે? એ સતુભાઈ રહ્યા તમારે સતુભાઈ
સતુભા સતુ ખાતરમાં મારા ફૂલ છે હતા અમારો હતો છે.
એ મૂળ તમે ધંધા ભાઈ છો એમ કયો, અમારા ધંધામાં ખોટ પડી છે અને આમાં અમને નુકસાન જાય છે. મૂળ તમે
એક રૂપિયો કોઈનો નહીં. અને તમે કહેતા 1100 રૂપિયા લે છે અને ઓલો ભડવીનો પેટનો જે દરબારનો દીકરો નથી, નીચની ઓલાદ છે, એ એમ કહેતો કે 1 લાખ રૂપિયા તારા બાપા કેવડે તું છેલ્લે થઈ ગઈ અને હું તને ચેલેન્જ કરું છું એમ કે આવી તો વસાણી મેળવી છે. મારે મજાક કરવાનો છે.
પણ હું કામ ન્યા હમણાં પણ ન્યા બોલાવો છો હું કામ ને તમે હું કામ બધે ભેગા કરો? તમે તમારે પૂરતું કરો ને. તમે
અરે ભેગા એમ નહીં, અહીંયા તો લાખોનો પબ્લિક જાય છે સતો બની કામ.
તમે હું કામ ઈ જાતા હોય, ઈ ભલન જાય, એને કોણ ના પાડે?
તમે મારા મનસુખભાઈ આવું કરો એમ નહીં.
તમે હું કામ ભેગા કરો?
આ બધું છે ને, હું તમને પ્રેમથી સમજાવું છું કે મનસુખભાઈ,
જાય જવાના છે. હું ક્યાં બુદ્ધિ વગરનો છું? તમારે મને સમજાવવું પડે છે. મારા બુદ્ધિ નથી, તમે માનો છો કે તમારે બધા જ્ઞાન છે.
અરે બુદ્ધિ નહીં ને, તમે મેલડી ઢૂંઢતા હતા કે નહીં?
હું તો અટાણે હમણાં ખબર ખમા સતુભાની મેલડી હો હો લ્યો લે બા લ્યો લે ગાડી થઈ ગયા.
હા, સતુભાની મેલડી એમ નહીં સતુ.
હે આખું કાઠીની મેલડી બોલું હો બાપ. અને તમે ને બધીને ભાડામાં મકાનમાં રવા દો ને તમારે ખાવા ખીચડી નો રવા બાંધ્યો. હકુ કાઠીની મેલડી બોલું બાપુ રાજી
હા, જાઓ જાઓ, હવે એ બધી વાતો નહીં કરવાની.
જાઓ દીકરો, તમે હપ્તા ફરતા થઈ જાઓ અને હું કપારે ટીલું કરે અને મોઢો મોવારા વધારે.
આજે મારી માતાને દિવાળી બધું છે મારે. એ મારી માતાને દિવાળીથી બધું છે મારે. મારે કોઈ વાતની ખોટ નથી.